જય માતાજી, જય દ્વારકાધીશ. ફરીવાર એક નવડી અંદર સ્વાગત છે મિત્રો. તો અત્યારે આપણે આવી ગયા છીએ દિયોદરની અંદર સરસ મજાની જે અમૃતભાઈની જે ભેળ કહેવાય છે સત્યમ શિવમ સુંદરમ, ત્યાં આપણે આવી ગયા છીએ મિત્રો. કહેવાય છે આ જગ્યા છેલ્લા પોત્રીસ વર્ષથી વધારે ઉપરનું આવેલી છે, તો ત્યાં આપણે આવી ગયા છીએ દિયોદરની અંદર. તો મિત્રો કહેવાય સરસ મજાની જે ડીશ બનાવે છે, ભેળ બનાવે છે, ત્યાં આપણે આવી ગયા છીએ. તો ચાલો અહીંયાના જે ઓનર છે તેઓના સાથે આપણે થોડી ચર્ચા પણ કરીશું અને ટેસ્ટ પણ કરીશું અને સાથે શું પ્રાઇસ છે, શું ટાઈમિંગ છે તે પણ આગળ તમને બતાવશું. અને વીડિયો ચેનલ અંદર ન હોય તમારા ચેનલ અંદર લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયાનો એડ્રેસની વાત કરવા આવે તો જે બાણ માતાનું મંદિર છે, બાણ માતાની મંદિરની એક્ઝેક્ટ બાજુમાં અને રેલવે સ્ટેશન રોડ કહેવાય છે તે. તો ચાલો અહીંયાના જે ઓનર સાથે આપણે વાત કરીશું. તો ચાલો અમૃતભાઈ, કેટલા વર્ષ જૂની આપણે જગ્યા છે?
આપણે ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા. પહેલા ફાધર ચલાવતા, પછી મારો નંબર આવ્યો ને હવે બાબલાનો નંબર છે.
હા હા, બરોબર. અને આપણે અહીંયા શું શું હોય છે?
આપણે અહીંયા રગડા કચોરી હોય છે, સમોસા હોય છે, પફ હોય છે, દાબેલી હોય છે, ભેળ હોય છે, દહીંપુરી હોય છે.
હા હા, દહીંપુરી બધું હોય છે એમ?
હા,
બરોબર. અહીંયાના જે ખાસ લોકોને પસંદ છે એ કઈ વસ્તુ છે?
એ આપણી રગડા કચોરી આઈટમ.
રગડા કચોરી આઈટમ એમ ને?
હા,
અને અહીંયાનો શું આપણે ટાઈમિંગ શું છે અહીંયાનો?
ટાઈમિંગ સવારે નવથી સાંજે સાત વાગ્યા સુધી.
સવારે નવથી સાત વાગ્યા સુધી.
સાંજે સાત વાગ્યા સુધી. હા,
બરોબર. અને એક ડીશની પ્રાઇસ શું છે આપણે?
એક ડીશની પ્રાઇસ ત્રીસ રૂપિયા છે.
ત્રીસ રૂપિયા એમ?
ત્રીસ ત્રીસ.
ત્રીસ રૂપિયા, બરોબર.
હમ
અને અહીંયાનો એડ્રેસ?
એડ્રેસ આપણે main railway station road, main બજાર,
હા હા,
સોનારૂપા કોમ્પ્લેક્સ અને મનર મશીનરીની બાજુમાં સામે, મનર મશીનરીની એક્ઝેક્ટ સામે.
બરોબર. અને બીજે પહેલા કઈ જગ્યા હતી કે અહીંયા?
પહેલા વર્ષો પહેલા જૂનું બસ સ્ટેન્ડ હતું, ત્યાં જગ્યા હતી.
અહીંયા હતી.
અહીંયા આ જગ્યાએ ત્રીસ પાંત્રીસ વર્ષથી ખરી.
તો કેવી છે અહીંયાની ભેળ?
એની ભેળ બહુ સ્વાદિષ્ટ. હા, તમે ડીસા દો, પાટણ જો તો ફરીને અહીંયા એમ ખાઈએ અમે. બીજી વાર ખાવાનું જીવ થઈ જાય, પાછા આવીએ.
ભેળ તો આમ ઘણી જગ્યાએ મળતી હોય, પણ અહીંયાની જે
હા, પણ ભેળ એ એ સર એમાં એવું છે કે જુદા જુદા મસાલા વાપરે, એમાં એકદમ પારેડે પ્રો ગલ્યો, અને આમાં પાર જેવું કોઈ ન હોય નહીં, અને એકદમ સ્વાદી બનાવી નાખે. આ અમૃતલાલનો હાથ એવો છે, છેલ્લા પોત્રીસ વર્ષથી એ બનાવે છે.
તમે કેટલા તમે કેટલા ટાઈમથી આવો છો?
અમે વીસ વર્ષથી આવું છું.
વીસ વર્ષથી.
હા, વીસ વર્ષ.
તો મિત્રો ચાલો આપણે પણ જે સરસ મજાની જે ભેળ કહેવાય છે તે આપણે પણ હવે ટેસ્ટ કરીશું અને સાથે ટેસ્ટ પણ કરીશું અને સાથે તમને પણ બતાવીશું. તો ચાલો, તો આ છે તમે જોઈ શકો છો મારી પાછળ જે આપણે અહીંયા છે બનાવવામાં આવે છે. તો ચાલો મિત્રો, તો પહેલાં આપણે શું આવશે અમૃતભાઈ?
મમરા આવશે પહેલાં,
પહેલાં મમરા આવશે એમ ને? બરોબર. અને મસાલો, બરોબર.
પછી મસાલો આવશે એનો.
મસાલા આપણી પાસે કેટલા છે?
મસાલા આપણી ચાર જોડ, ચાર મસાલા.
ચાર મસાલા.
પછી લસણ મરચાંની ચટણી, પછી થોડી રગડાનું પાણી આવશે, પછી એને હલાવવામાં આવશે.
પછી લસણ મરચાંની ચટણી એમ ને? બરોબર, રગડાનું પાણી, બરોબર. આપણી પાસે ચટણી કઈ કઈ છે?
ચટણી આપણા કને મીઠી ચટણી છે અને ટામેટા સોસ,
બરોબર, મીઠી ચટણી, ટામેટા સોસ એમ ને? બરોબર. અને સામે દહીં પણ છે એમ ને સાથે?
દહીં પણ છે, ડુંગળી પણ છે.
બરોબર, હા હા, બરોબર.
હવે પહેલાં એમાં મીઠી ચટણી નાખવામાં આવશે.
મીઠી ચટણી, આ મીઠી ચટણી, બરોબર, હા હા,
આ મીઠી ચટણી નાખવામાં આવશે, પછી એમાં સેવ નાખવામાં આવશે, પછી એની અંદર રગડા મિક્સ કરશું, ગરમ રગડો.
બરોબર. સેવ, બરોબર. આ ગરમ રગડો એમ ને?
વળી પાછી આપણે મીઠી ચટણી નાખશું.
બરોબર, ઉપર મીઠી ચટણી, બરોબર.
હા
એની પાસે ડબલ ચટણી નાખવામાં આવે છે એમ ને મીઠી?
હા, પછી વળી ચટણી સેવ નાખશું થોડી, પછી તીખી તીખી ચટણી,
બરોબર. હો હો હો, તમે જોયું યુનિક અહીંયા છે. હા બરોબર, આ તીખી ચટણી, ઓહો શું વાત છે, દહીં,
પછી દહીં નાખવામાં આવશે, પછી ધાણાની ડુંગળી નાખવામાં આવશે.
બરોબર બરોબર બરોબર.
આ આપણી ડીશ તૈયાર થઈ ગઈ.
આપણી ડીશ તૈયાર એમ ને?
હા, આ ત્રીસ રૂપિયાની ડીશ તૈયાર.
કેટલા રૂપિયાની ડીશ તૈયાર થઈ આપણે? ત્રીસ રૂપિયાની ડીશ તૈયાર એમ ને? બરોબર. મિત્રો ફાઇનલી જે આપણે સરસ મજા સત્યમ શિવમ સુંદરને જે સરસ મજાની જે ડીશ કહેવાય છે તે આપણી પાસે ડીશ હવે આવી ગઈ છે, તો તમે જોઈ શકો છો. તો આ છે આપણી સરસ મજાની જે ડીશ કહેવાય છે તે તમે જોઈ શકો છો. સરસ મજા અંદર ડુંગળી પણ એડ કરી છે, ધાણા પણ સરસ મજા નાખેલા છે અંદર, અને સરસ મજા જે ચણા છે ચણા મસાલા ચણા પણ અંદર સરસ મજા એડ કરેલા છે, અને સાથે સેવ પણ સરસ મજાની એડ અંદર કરેલી છે, તમે પણ જોઈ શકો છો. અને એની સાથે સરસ મજાનું જે ટમાટરનો જે સોસ કહેવાય તે પણ સરસ મજાનો એડ કરેલો છે અંદર, અને સરસ મજાની જે ચટણી કહેવાય તે પણ ખટમીઠી સરસ મજાની અંદર એડ કરેલી છે. તો ચાલો હવે આપણે એનું સરસ મજા આપણે એનો ટેસ્ટ કરીશું. તો એનો સરસ મજા તો આપણા જે પહેલાં તો જે સબસ્ક્રાઈબર્સ મિત્રો છે તેઓના માટે અંદર વાત કરવામાં આવે તો સરસ મજાનું જે ટમેટાનું જે સરસ મજાનું જે સોસ એડ કરેલો છે એકદમ છે અને ખટમીઠો એકદમ. અને આની અંદર સરસ મજાનું જે સરસ મજાનું દહીં એડ કરવામાં આવે છે, સરસ મજાનું એકદમ મીડિયમ અને સરસ મજાનું જે એડ કરવામાં આવે છે અને એકદમ સરસ મજાનું થોડું ખટમટું. અને આની અંદર વાત કરવામાં આવે તો જે સરસ મજાનો જે મસાલા એડ કરવામાં આવે છે, એકદમ ટેસ્ટી અને હલ્દી સરસ મજાના જે મસાલા પણ અંદર એડ કરવામાં આવેલા છે. અને એક્ઝેક્ટ જો તમારે અહીંયા પણ સરસ મજાનું જે અમૃતભાઈની જે ભેળ ખાવા અહીંયા આવવું હોય દિયોદરની અંદર, તો તમારે એક્ઝેક્ટ એડ્રેસની વાત કરું તો જે બાણ માતા મંદિર કહેવાય છે તે, અને એક્ઝેક્ટ એની બાજુમાં આવેલું સરસ મજા સત્યમ શિવમ સુંદરમ જે ભેળ કહેવાય છે તે. અને એની સાથે ઘણી પ્રકાર આપણે જે રગડા કચોરી, ચટણી પૂરી, પાણીપુરી, દહીંપુરી, સેવપુરી વગેરે પણ આપણે અહીંયા મળી જશે. વીડિયો ચેનલ અંદર ન હોય તો અમારી ચેનલ અંદર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી વાર સાથે તમારી સાથે આવીશું, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.